ઉનાળાનું વેકેશન આવે એટલે બાળાઓ પોતાના મામાના ઘરે જાય, માતા પિતા પાસે અનેક અપેક્ષાઓ રાખે, અહીંયા ફરવા લઈ જાઓ, ત્યાં ફરવા લઈ જાઓ. અને એવામાં જ્યારે લોભામણી લાલચો આપી 400 રૂપિયાની ટિકિટ પર ઓફર રાખી 99 રૂપિયામાં ટિકિટ આપવામાં આવે કે તમે ગેમ ઝોનમાં આવો અને ગેમ્સ રમો, માતા પિતા પણ ખુશ થઈ જાય કે વાહ, ચલો આપણે પણ બાળકોને લઈને જઈએ. આ વાત તમારી નથી, આ વાત આપણા સૌની છે. આ વાતમાં કદાચ તમે પણ આવો છો, કદાચ હું પણ આવું છું. જે પ્રમાણે રાજકોટમાં આ ઘટનાએ અંજામ લીધો છે, ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગે 27 લોકોના ભડથા બનાવી દીધા, જેમાં કેટલા બાળકો હતા. કહેવું એટલું જ છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ આવતી હોય ત્યારે તંત્ર એકદમ હરકતમાં આવી જતું હોય છે. બધા પોતપોતાના હાથ ઊંચા કરી દેતા હોય છે, આમાં આ નહોતું લીધું, એનઓસી નથી, ફાયર સુવિધા નથી, સેફટી નથી. ક્યાં સુધી આવ્યું? ક્યાં સુધી તમારા મારા જેવા લોકોએ, આમ નાગરિકોએ આ પ્રકારના ભોગો જોવા પડશે અને કેટલા લોકોએ ભોગ આપવા પડશે? એક તરફ સરકાર એસઆઈટીની રચના કરે, તપાસ કમિટીઓ બનાવે, કમિટીઓ બનાવીને સમગ્ર મામલે તપાસો હાથ ધરાય. બીજી તરફ જે પ્રમાણે અત્યારે એક નવો વળાંક સામે આવ્યો છે કે ટીઆરપી જે ગેમ ઝોન હતું તેના સંચાલકો ત્યાં આગળ આવતા તમામ નાગરિકો પાસેથી એક ફોર્મ પર સિગ્નેચર લેતા હતા કે કોઈ પણ પ્રકારનો હાદસો થાય છે તો તમે અમારા પર કેસ નહીં કરી શકો, તમારી સાથે ઘટેલી ઘટનાના જવાબદાર તમે રહેશો. તો પૈસા આપીને મોતને નોતરવાનું છે? એક નહીં, આવા અનેક સવાલો છે અને સવાલોના જવાબો નથી મળવાના. સત્ય છે, કારણ કે જનતા માનવાની જ નથી. 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ, 1 મહિનો પછી શું? બધા પોતપોતાની લાઈફમાં મસ્ત, ત્યાં સુધી મસ્ત કે જ્યાં સુધી તેમની સાથે કોઈ ઘટના ના ઘટે. આપણે પૂછવાનું નહીં, આપણે બોલવાનું નહીં. ડેમોક્રેસી જેવું ક્યાં રહ્યું છે? તમને તમારા રાઇટ્સ જ નથી ખબર બોસ. ને ખબર છે તો તમે એને વધુ પડતા અવગણી રહ્યા છો. આજે આ પ્રકારની પરિસ્થિતિઓ થતી હોય, આ પ્રકારની હોનારતો ઘટતી હોય, આજે કેટલાક લોકો એવા છે. હું પોતે અત્યારે રાજકોટમાં છું. રાજકોટમાં અમે આજે એક દીકરીને મળ્યા. એ દીકરી 10 લોકોના પરિવાર સાથે ત્યાં ફન માટે ગયા હતા, એન્જોય કરવા માટે ગયા હતા કે ચલો આજે સેટરડે છે, ઓફર છે, સારું આપણે રમીશું, ત્યાં આગળ એન્જોય કરીશું. એ છોકરીએ એની દાસ્તા કીધી કે 10 લોકો ગયા હતા અને માત્ર 3 જ લોકો બહાર આવ્યા, 2 લોકો સારવાર હેઠળ. એના પિતાએ એને ધક્કો મારીને બહાર કાઢી. ઉપર રમતા 2 બીજા બાળકો હતા, તેમને લેવા માટે ગયા, જે આગમાં બચી જ ન શક્યા. હાલમાં તો એ લોકોને ગુમસુદા કહેવામાં આવી રહ્યા છે, પરંતુ તમે અને અમે બધા જાણીએ છીએ કે આ જે લાપતા લોકો છે એ ક્યાં છે. ભરથું થઈ ગયા છે, ભરથું. લાશો જોઈ નથી શકાતી, ઓળખી નથી શકાતી. વેલ્ડિંગનું કામ ચાલતું હતું ત્યાં. વેલ્ડિંગના તણખા પડ્યા અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. 2 દિવસ પહેલા પણ આવી ઘટના બની હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. સત્ય તો એ નથી આવ્યું સામે કે આની કોઈ પુષ્ટિ નથી, પરંતુ આ એક માત્ર ચર્ચા છે કે 2 દિવસ પહેલા આ પ્રકારની જ કોઈ ઘટના આ જગ્યા પર બની હતી, પરંતુ તે સમયે આ સ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. આ વખતે આ સ્થિતિએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ જે વિકરાળ સ્વરૂપ છે તે વિકરાળ સ્વરૂપ જોઈને ભલભલાના રોવાટા ઊંચા થઈ ગયા. કેટલાક પરિવારો તેમના પરિવારજનોને શોધવા માટે અત્યારે વલખા મારી રહ્યા છે, પ્રતીક્ષા કરી રહ્યા છે, ડીએનએના સેમ્પલ આપી રહ્યા છે. બોસ, આ બધું ક્યાં સુધી? ક્યાં સુધી તમારે ને મારે આ પ્રકારની પરિસ્થિતિઓથી ઉલઝવું પડશે? સરકારે 4 લાખની સહાય જાહેર કરી, કેન્દ્ર સરકારે 2 લાખની સહાય જાહેર કરી, ઈજાગ્રસ્તો માટે 50-50 હજાર રૂપિયાની જાહેરાત. કોને જોઈએ છે પૈસા?
પરિવારજનોથી વધારે છે પૈસા. કેટલાક બાળકો હતા અંદર. એક બાળક જે પોતે બચીને નીકળ્યો હતો તેની એક કથા હતી. લોકો એને બહાર કાઢવામાં અસક્ષમ હતા, દરવાજા લોક થઈ ગયા હતા. એ છોકરાનું હિંમત જુઓ કે પતરું તોડીને પહેલે માળથી કૂદી ગયો, એકલો નહીં, સાથે 15 લોકોને લઈને. 45 જણનો તો માત્ર ખાલી સ્ટાફ હતો. આટલું મોટું ગેમ ઝોન 2021થી કાર્યરત હોય અને એમાં પણ તંત્ર પાસે જવાબ ના હોય કે આની પાસે પરમિશન નથી, આ તંત્રનો જવાબ છે? એક હોર્ડિંગ લગાવ્યું હોય અને 2 દિવસ એક્સ્ટ્રા થઈ જાય ને બોસ, તો મ્યુનિસિપાલિટી આવી જાય તમારા ઘરે કે ભાઈ 2 દિવસ ઉપર થયા, આ હટાવો. 3-3 વર્ષ સુધી ધમધમતું, હજારો લોકોના જીવને જોખમમાં લઈને ફરતું, ધીરે ધીરે નાનેથી મોટું થતું. ઘટના સ્થળ પર અમે પોતે ગયા છે, અમે જોયું છે. લોકોની હવે માત્ર રાખ મળવાની છે. જે અંતિમ મૃતદેહો નથી મળ્યા, હજી પણ 4 લોકો નથી મળ્યા. સાચા આંકડાઓ હજી પણ સામે નથી આવ્યા, તેનું કારણ પણ સામે નથી આવ્યું. જે પ્રકારેની ઘટના બની છે, પોલીસે ચારે તરફ બેરિકેડ્સ લગાવી દીધા છે, કોઈને એન્ટ્રી નહીં. પત્રકારોને પણ દૂર ઊભા રાખ્યા છે. પરિવારજનો પણ સેમ્પલ આપીને બહાર પ્રતીક્ષા કરી રહ્યા છે કે ક્યારે રિપોર્ટ આવે. હવે ફોરેન્સિક અધિકારી આવ્યા અને તેમણે કીધું કે 2થી 48 જેટલા કલાક લાગશે રિપોર્ટ આવવામાં. સૂત્રો જણાવી રહ્યા છે કે 4થી 5 દિવસ લાગશે અને એમાં પણ સ્પષ્ટ પરિણામ મળવું શક્ય બહુ જ ઓછું છે, શક્યતા બહુ જ ઓછી છે. તમારે હવે રાખ વીણવા જવાનું છે. આ હાદસો આજે રાજકોટનો હતો. રાજકોટમાં થયા બાદ અત્યારે સમગ્ર રાજ્યની અંદર આ પ્રકારની તપાસ ચાલી રહી છે. બીજી તરફ દિલ્હીની અંદર બીજો એક અગ્નિકાંડ, બાળકોની હોસ્પિટલમાં 6થી વધુ નવજાત બાળકો મરી ગયા હોસ્પિટલની બેદરકારીથી.
હજારો મુદ્દાઓ છે અત્યારે. મારું કામ કોઈને ઉકસાવવાનું, ભડકાવવાનું બિલકુલ નથી. હું માત્ર મારા વિચારો મૂકી રહ્યો છું. બાકી સમજદાર તો બધા પોતે જ છો. તો કહેવું માત્ર એટલું છે કે સમજદારી બહુ જ જરૂરી છે. આજે નહીં બોલીએ તો કાલે આ જ પ્રકારનો કોઈ હાદસો આપણી સાથે થશે, આપણા પરિવારજનો સાથે થશે, ત્યારે પણ બોલવાનો અધિકાર આપણે ગુમાવી દઈશું. હવે નક્કી તમે કરજો.